કોઈ મેલ નહીં પડે. હાલો હેડો ફોન મેલું તા. સારું જબરું થયું, આબરૂના તો ધજાગરા થયા. સારું દુઃખદ સમાચાર લાય ભલાજીને સંભળાઈ દઉં.
આ તો દવા ઈકણ શીકણ પીડ્યા હમા મૂકી દેવા દે. આઈ ગયો. આ ફોન આવ્યો કલાજી. બોલો બોલો કલાજી, બોલો બોલો.
ભલાજી હારું જબરું થયું લાગે. ઓકે, હારી ઠીકરી મારી ખરી હો.
अच्छा, हमको सिखा रिया है।
તમે જે બોલો ને એમાં મને કઈ હુજ લેતી સ નહીં. એમ કરો, તમે ઘેર જ આવી જાઓ તો આપણે બે ઘેર મળીને વાત કરી લેવી. આવો ફટાફટ હેડો. આવો આવો કલાજી આવો.
ભલાજી કેમ શાંતિ શાંતિ?
બેહો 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 બેહો
छीन टपाक डम डम,
તમે
બેહો. કલાજી, તમારો ફોન આવ્યો હતો પણ મને એવું લાગ્યું કે કારુભાનો ફોન આવી જ ગયેલો તમારો, અને લગભગ પાકું કારુભાઈ કરી જ નાખ્યું છે.
હા,
બોલો
હવે મારે ભલા તને શું કહેવું? હું તને વાત શું કરું?
કરો ને, શું કહેવી તમારે?
હવારો હું ઉઠ્યો એના મૃત્યુ મરી ગયો.
તો વળી એવું શું થયું?
હવારો ઉઠ્યો તો કાળુ પણ ફોન આવ્યો અને કીધું કે ફૂલાભાઈ છોડીનું થઈ ગયું.
હા, એવું?
હા, એવું થયું બોલ.
કલાજી, એક વાત કહું કે હે ને ગરબડિયાના કરમમાં જ કોકરા છે.
હા, કોણ? ના હોય.
अरे तू जा रही।
સારું, તમે ગરબડિયાનું વોક ના કાઢશો. હાજી હેડો ને, આપડે તમે ગયેલા ને એ ભુવા જોડે જઈએ.
જવું છે?
આવ જઈએ હેડો.
હેડો તો જઈએ.
એ હેડો,
એ
એ હેડો પ્રભુ હેડીએ ભગવાનના સમરી.
छीन टपाक डम डम।
જય સીતારામ સીતારામ.
જય સીતારામ, જય
કેમ છો ભુવાજી?
મજા મજા મજા.
બોલાવો. ચમચો બટુક મહારાજ.
મજામાં ક્યાં?
જય ભગવાન.
જય ભગવાન.
ભલાજી, કોમ થઈ ગયો?
ભુવાજી, તમે જે કહ્યું ને એ તમારા શબ્દ ખોટા પડ્યા છે, કોમ થયું નથી.
ભલાજી, થોડુંક બોલ્યામ ધ્યાન રાખો, ભુવાજી બોલે લોઢામ લીટો વાગી જાય.
આ પોહડી વાગી ગયેલી લાકડા.
હા,
શાંતિ રાખ ને, હલકી લોટામાં નેટો નથી ચીવો. આપણું વેણી ખાવાનું ગયું છે.
એવું વધારે બોલી ગયો થોડું.
ઓય
ભલા અલ્યા ભલા બુવાજી, તમે થોડુંક ધ્યાન ધરીને જોવો, ગરબાનું છે મેર જ નહીં પડતો.
મહેમાન, હું ધોન તો ધરું, પણ આ ભલાજીને પૂછજો કે માન્ય રહેશે કે નહીં.
હા, તમે ભલાજીની ચિંતા ના કરો, એ મોને રાખશે મારું. તમે ખાલી ધ્યાન ધરો ને.
કલાજી, ધ્યાન તો ધરું, પછી વ્યવહાર થશે એ તમારે કરવો પડશે, ફરી ના જતા.
ભુવાજી, તમે ચિંતા ના કરો, વ્યવહાર તો હું આપી દેવાનો. તમે ખાલી ગરબડિયાનું સેટ કરી આલો.
હેડો તો હું ધ્યાન ધરું, તમે કયો છો એટલે.
Cheen tapak dum dum. Cheen tapak dum dum.
મહેમાન, તમારું દુઃખ આજ આવ્યું, તમારું દુઃખ મહેમાન આજ આવ્યું, પણ તમારે કાલે ગરબડિયાનો હોય લઈને આવવો પડશે. તારું કોમણ છે માથે.
ભલાજી, હવે ખબર પડી આ ભુવાજી કઈ આ લોચો હ બધો.
હારું કોઈ એને કોને કર્યું છે કોમળઘાટ?
એ હારા આપણા દુશ્મનો હોય એ, બીજું કોણ
મને એવું લાગતું હતું મય મેદાન તો લાકડે લઈને મારા હોમો ઊભો થઈ જતો હતો, પણ મેં કીધું આને થોડું પેલું હોય છે.
થઈ ગયા ના. આ કોઈ કરી દે આપણા દુશ્મનો, તમને જો એવા લાગે.
અરે એવું જ થયેલું હોય.
હા
ભુવાજીએ કહ્યું હોય, મને શું કે જાણીએ હેડો ને ભુવા પાસે કોને કર્યું હોય તો જણાવશે ભુવા.
હા, હેડ ચોણ. હા, એ ચોણ લે, હેડો હેડો. ભુવાજી, હવે હેડો, એનું નિરાકરણ કરો ને હવે.
કાલે તમે ગરબડિયાને લઈને અહીં આવજો, એનો રસ્તો બધો થઈ જશે.
ભુવાજી, આ કોમ કોને કર્યું હોય એ તમે મને જણાવી આપશો?
ભલાજી, એવું તો ના થાય. તમે કોઈ રૂપિયાનો ઢગલો થાય કરો તોય મેર ના આવે, એ કહેવાય નહીં. હમી હમી દુશ્મની થઈ જાય લોકો.
સાચું સાચું ભુવાજી.
ચલો તા ભુવાજી એમ નીકળવી.
જય
ये बाबूराव का स्टाइल है।
ભુવાજી થોડુંક ધ્યાનમાં જોજો અને ગરબડિયાનું ગોઠવાઈ જાય એવું કરજો.
હા હા હા, ગોઠવાઈ ગયું માનજો.
ચલો જય ભુવા, જય ભુવા.
હા, જય ભગવાન, જય ભગવાન.